હા, કાંઈ વાંધો નહીં. હું તમારા પાસે પાણા પડે ક્યાં બતાવો છે? બીજા કેટલાક પથરા છે?
કુવાનો ગાળ છે.
એ તો વાંધો નહીં. ક્યાં અહીંયા આવો તો બેન, બીજા કેટલાક પથરા છે? કાઢો તો બધા ઉતાર લે.
બસ એટલા જ છે.
કેટલા?
હા,
આ બધા ભરી લ્યો, બધા ભરી લ્યો ભાઈ.
કેટલા કાઢો કાઢો બધા.
એક ટબમાં લઈ લ્યો, ત્યાં લઈ જવા છે બધાના.
બાચકામાં ભર્યો ને બાચકામાં.
તગારું છે તમારી પાસે?
હે.
તગારું છે?
થેલી આપો, એક
તગારું.
નહીં નહીં, થેલીમાં એક થેલી આપતો બેટા.
થેલી આપો, ખાલી થેલી આપો.
મોકલશું. તમારા કોઈના હાથને ફિંગરપ્રિન્ટ રહી છે ને તો એ બધા આવી જશે.
હા,
એટલા માટે કે ખાલી વાંધો નહીં, અવળા પથ્થર નળિયામાંથી પડે ને. આપણો હું નથી લેતા
પથ્થર નથી લઈ જવાના.
એ કેના?
અમારા નથી લઈ જવાના ક્યાંય.
અચ્છા, એ અમારે લઈ જવા પડે બેન તપાસ કરવા માટે.
ના ના,
પેલા પેલા મોટિયાર હારે વાત તો કરી લ્યો,
તપાસ
અમારે મોટિયારને પેલા પૂછી જોઈએ, પથ્થર ક્યાંય નહીં
મારા પપ્પા હારે.
હા, એ તમારા એને ફોન કરો તમારા.
લઈ જવા દઈએ.
ફોન નથી લાવો.
નહીં, તમારે
ભાઈ આમ આવતા રહ્યો, હામી રાઈટ.
પથ્થર અમારે ક્યાંય નહીં લઈ જવા દેવાના.
તમે એને ફોન કરો, તમે એને ફોન કરો
ના ના,
ફોન જ નથી ઘરે, પણ ઘરે ફોન જ નથી.
તમારા ઘરના ને.
ઘરે જ નથી ફોન.
ઈ નહીં, એ અત્યારે chotila ગયા છે ને, એને ફોન કરો.
ફોન આપો એટલે કહી દઉં.
મોબાઈલ લગાડો તો ભાઈ, લગાડો ફોન.
ફોન આપો, કરો ફોન. ખોટી અંધશ્રદ્ધા ફેલાવાની વાત છે.
એ તમે નહીં કરો તો અમે તો પછી હમણાં પોલીસે કહીને લખી જ આપશું અને તમને તો લઈ જાઉં. આ બધું છે ને, તમે આ બધા પથ્થર નીકળે જો તમે સાંભળો,
એ પણ અમારા માતાજીનું છે, અમારે
હા, પણ આવાજ તો દો, આવાજ દો.
હું હારા બંધાઈ ગયા
એને આવવા દે.
હા,
આમાં તમે કહો કે પથ્થર ઉપર નળિયામાંથી પડે. અહીંના કોણ છે બીજા પાડોશી? કોણ છે પાડોશી?
પાડોશી અરે વાંધો છે, નહીં આવે પાડોશી.
પાડોશી એકાદ બે તો બોલાવો ભાઈ.
પાડોશી નહીં આવે.
વિનુભાઈ, આયોજન કરવું છે ને એટલે આ ડીંડક ચાલુ કર્યું છે, બીજું કઈ નથી.
હા, 100%, 100%. હા,
એ જોઈને બીજું કઈ મોટું આયોજન ધાર્મિક કરો એટલે પથ્થર પડ્યા. હે,
પડે છે
તમારું નામ શું બેન?
રીતસરના માણસી આયા એને ઉત્સવ કરવો હશે તો મમ્મી કાંઈ નો બોલતી.
તમારું નામ?
પપ્પા આવશે એટલે બધી વાત.
અમારે કામ કરવાનું છે અમારે અત્યારે.
તું બોલ માં, પણ મમ્મી પપ્પા આવશે ને એટલે વાત કરશે. હું બોલા બોલ થયા છો છે.
એ હારું હાલો.
દાદાને બેહાડવાના છે,
અચ્છા, દાદાને બેહાડવાના,
અમાર ઘુમડિયા, હા,
કુમળિયા દાદાને
બરાબર, દાદાને બેહાડવાના.
અમાર ઘુમડિયા
અચ્છા, હવે જિજ્ઞેશભાઈ જો
અમારા કાકા છે ને કોક નથી.
આજે Tramboda ગામમાં જે મકાનની અંદર પથ્થર પડે છે, આ ઘટના સંપૂર્ણ માનવ આયોજિત છે, માનવનું જ કૃત્ય છે.
બે નો મોટિયાર પાછા ખીજાય અમાર.
અને જે કોઈ આયોજન કરવું છે એના ફંડ ફાળા માટેનું એક ગતકડું મૂકવામાં આવ્યું છે. લોકોને ગુમરાહ કરવા, અફવા ફેલાવવા એ પણ કાનૂની ગુનો બને છે. લોકોને આવી અફવાથી માનસિક ઈજા થાય તે પણ ગુનો બને છે. vigyan jatha અત્યારે સ્પષ્ટ તારણમાં આવે છે કે પથ્થર પડે છે અને નળિયા પાછો અંદર પડે તો નળિયાને કોઈ નુકસાન થતું નથી. તો આ બધી વાત સદંતર અવાસ્તવિક છે અને અતાર્કિક છે. એટલે અમે આવા 35 વર્ષમાં અનેક કિસ્સાઓ સોલ્વ કર્યા છે, એમાંનું આ માત્ર ને માત્ર માનવીય કૃત્ય અને ગતકડું છે. કોઈ પણ આ આયોજન પાછળ એનો આર્થિક હિત સમાયેલું છે, એને કોઈ સ્થાપના કરવી છે, દાદાને બેહાડવા છે અને એ નામે પોતાને બેઠા બેઠા આવી કોઈ કમાણીનું સાધન બનાવવું છે. આ ચલાવી ન લેવાય. માણસ કોઈ પણ વ્યક્તિને કે માણસને ગુમરાહ કરવી, કોઈને પાછા પાછલી સદીમાં લઈ જવા એ પણ ગુનો બને છે.
એ અવાજ કરો માટો.
એટલે vigyan jatha આ જે પથ્થર છે એને એફએસએલમાં મોકલશે અને એની જાંચ કરશે કે ભાઈ આ પથ્થર છે અહીંયા કોઈ કૂવાનો પથ્થર છે કે કોઈ અવકાશમાંથી પડતા હોય તો ઉલ્કા હોય તો એના પાછા એના દરેક કિરણો અલગ અલગ હોય છે, એ માત્ર નથી. આ માત્ર ને માત્ર કોઈ પણ જમીનની અંદરથી અથવા કૂવાનો પથ્થર હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ લાગે છે. એટલે આની પાછળનો હેતુ છે એ જે ઘરના વ્યક્તિ છે તે જ કરી શકે છે. અને આવું ભારતમાં વર્ષોથી કોઈ પણ સ્થાપનાના નામે લોકોને ઉલ્લુ બનાવી શ્રદ્ધાના નામે લોકો સાથે ખિલવાડ સમાન આ પ્રવૃત્તિ છે, ચલાવી ન લેવાય. તેની સામે અત્યારે પોલીસ સ્ટેશનમાં અમે વિધિવત કાગળ આપશું અને જે અટકાયતી પગલાં સંબંધી જે કાર્યવાહી થાય તે પણ અમે અમલમાં મૂકશું. અને માત્ર ને માત્ર આ માનવીય કૃત્ય છે, બીજું કાંઈ નથી. કોઈ પણ સ્થાપના કરવા માટેનું ગતકડું છે. એટલે vigyan jatha અને Chotila ના જાગૃતો આવું ન ચલાવી લેવાય તે હેતુથી અહીંયા રૂબરૂ મુલાકાતે આવ્યા છે. આગળ હવે એમના ઘરના વ્યક્તિ, મુખ્ય વ્યક્તિ આવી તેની ચર્ચા કરી અને જે આખો તારણ છે, ઘટસ્ફોટ છે, તે vigyan jatha જાહેર કરશે. આવતું નથી એટલે હમણાં લેડીઝ કોન્સ્ટેબલને બોલાવી અને જે મહિલા છે એને પણ આપણે ગાડી મોકલીને મહિલાઓને પણ
બોલો છો.
તમારે ખાલીનું શું કામ છે?
ભંગાર વીણે છે તો આવી ગયું. એ ભાઈ,
લે આવડે હમણાં બોટનું.
આ પથ્થર છે ને જિગ્નેશભાઈ,
એટલે તમે ના કોણે કીધું? એટલે એ તો ભંગાર વીણવા ગયા ને આવી ગયું હોય.
અમે છે ને આદિવાસી વિસ્તારમાં આવા પથ્થર નાખતા હતા ને તો અમે કેમેરા ગોઠવી દીધા અને 24 કલાકમાં બધા પકડાઈ ગયા.
કાંઈ વાંધો નહીં, તો ખાલી એને ભંગાર જ વીણતા હોય આમાં તો.
24 કલાક. એકવાર પોરબંદરમાં આવી રીતે પથ્થર નાખતા હતા તો પકડાઈ ગયા હતા. તો આવા પથ્થર નાખવાથી આપણે નહીં સમાજનું શું ભલું એ કયો ને, તમારી જ્ઞાતિનું શું ભલું?
આપણે આપણે સાહેબ, આપણે આ આવે ને ભાઈ, એટલે એમને કહેવાનું કે આ પથ્થર બંધ કોણે કરાવ્યા, એમને કયો પાછા ફરી ચાલુ કરાવો,
હા બસ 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 પથ્થર
અત્યારે પાડો પથ્થર, ખબર પડે આપણે કેમ પાડે.
પથ્થર પાડવાનું ચાલુ કરાવો.
ચાલુ કરાવો. મોહનભાઈ આના માટે આવ્યા છે. આવું છે ને આપણે તમે બધા aambedkarના સંતાન, અને આવો પ્રચાર કરો સમાજ માટે નુકસાનકારક છે.
થોડા ફાસ્ટ બોલો.
vigyan jatha આવું બધું બંધ કરાવો. અમે તમે તો મને ઓળખો છો.
હા હા હા.
ઓળખો છો. આ તમારી ભૂલ થઈ હોય કે ન થઈ હોય, આપણે તમે શ્રદ્ધાથી જે માનતા હોય તમે માનો, બરાબર.
હા હા એ તો હા બરોબર.
તમારી બીમારી શું છે તમારે?
બીમારી આ વાર ને એવું હાથ ન થાય એટલે આમ.
કેટલા વખતથી છે?
આ 12 મહિના છે.
12 મહિનાથી છે. અને કેટલીક દવા કરાવી?
દવા તો કોઈ બાકી નથી રાખી, કોઈ દવાખાના બાકી નથી.
બાકી દવાખાના
હા, બધું ફાઇલો ને એવું બધું દવા ને બધું મારી આગળ.
અત્યારે ખેતી છે તમારે?
ના, કાંઈ નથી, મજૂરી કામ.
તો મજૂરી કામ કરો?
હા, મજૂરી.
તો ઘરનું ગુજરાન કેમ ચાલે છે?
આ કામે જાય, દાડિયું કરે છોકરા.
છોકરા અંદર કેટલા છોકરા છે?
હા, બે.
બે દીકરા. કેવડા છે?
એકના લગ્ન કર્યા ને એક નાનો થાય.
નાનો તું દીકરો છો? અચ્છા, સારું. હવે jatha કોઈ પણ જગ્યાએ એવું થતું હોય ને તમે જાતા હોય, અમે બંધ કરાવી દઈએ આવું છે ને.
હા, ના ના, એ તો બરોબર.
બીજું તમે સ્થાપન કરો, જે કરો એ તમે આસ્થાથી કરો, એમાં કાંઈ ના નથી. આવા ડિનર કરો ને તો સમાજને તમારે આગળ લઈ જવો છે કે પાછળ લઈ જાઓ એ કહો ને.
ના, સમાજ તો આગળ હોવો જોઈએ, પાછળ રાખવાનું આવતું નથી.
તો તમારે નહીં પાછળ, નહીં પાછળ લઈ જાઓ તમારે.
નહીં, બરોબર છે.
જો સાંભળો, હું તમને કહું છું એટલા માટે આ પથ્થર છે હું લેબોરેટરીમાંથી લઈ જાઉં છું. તમારે ક્યાંય અહીંયા તમે સ્થાપન કરો કે એમાં તમારે ચણતર કરો, એમાં ક્યાંય રાખવાની જરૂર નથી. હિતાવી પથ્થર છે. કેટલા હિતાવી?
હા,
તમે કયો ક્યાંયથી પડ્યું અને અગાઉ પડતા હતા એ કોઈ નજરે જોયું ન હોય, ખોટે ખોટી વાતું ફેલાય અને વાતું ફેલાવવી એ પણ કાનૂની અપરાધ છે, ગુનો બને છે.
ના ના, એ તો બરોબર.
હું તમને અત્યારે પોલીસને કહીને સાથે બેહાડી અને તમને લઈ જાય અને તમારું નિવેદન નોંધી તમારે અટકાયતી પગલાં લેશું, આ બધું થાય.
હમ હમ હા,
પણ આવું વસ્તુ બંધ કરી દો, તમારી જરૂર નથી. કાંઈ શું કામ કરો છો આવું નહીં.
અમે
આમાંથી કોઈ બુદ્ધિશાળી માણસ હોય, કાંઈ બધા મૂર્ખા તો ન હોય કે તમે કીધું પડ્યું અને આને કાંઈ નુકસાન નથી થયું, એ કાંઈ બધા ગાંડા ન હોય.
ના, ના ના,
ગાંડો એક જ હોય, કઈ બધા ગાંડા ન હોય, સમજી લેજો. તો એ તમે વાત કરો અને તમારા નજીકના નભતા લોકો એ આયા કરે, કઈ બધા આયા ન કરે.
હા હા,
તમારા પર નભતા ન હોય, તમને એમ લાગે કે ભાઈ આ તો મારું ખોટું થાય છે તો એ વિરોધ કરે.
હમ
પણ તમને એમ હોય કે ભાઈ બધા સમર્થન કરે ને આયા કરે મોહનભાઈ, આ રીત ખોટી છે અને આ તમે બંધ કરી દો.
ના,
આવું કોઈ તમારે સ્થાપન કરવું હોય તો તમારી રીતે તમે કરો. તમારે એનો તમે એમને વગર તમે આકાશમાંથી પડ્યા કે આવું બધું આવું ડીંડક બંધ કરી દો. આવું કાંઈ કરવાની જરૂર નથી. અને તમારે જો અહીંયાથી અહીંયા જ તમારે પૂરું કરવું હોય તો અહીંયા, અને તમારે પોલીસ સ્ટેશને આવવું હોય તો પોલીસ સ્ટેશને, તમારી મરજી. હું તમને ક્યાંય નથી કહેતો કે તમે મારી ભેગા તમે સાચું કહો તો અમારે તમને પોલીસ સ્ટેશન લઈ જવા. આવું બધું બંધ કરો. કોઈ પણ ઉપરથી અગાસીમાંથી આકાશમાંથી કોઈ પથ્થર પડે એટલે છેલ્લે નળિયાને તળ તો પડે, સમજી લીધો, કાંઈ તો થાય તળ તો. અને તમારા નળિયા ફેરવાનું કરો, ગરીબાઈ દૂર કરવાનું કરો, તમારી આસ્થા પ્રમાણે એ કરવાની જરૂર છે. આવા તમે ડીંડક કરી મોહનભાઈ, તમે તો થાવ છો પણ તમે સમાજને પણ ગુમરાહ કરવો છો.
હા હા હા
આ ખોટું છે, સંપૂર્ણ ખોટું છે.
એટલે આ બધી પ્રવૃત્તિ બંધ કરી દો. જે કઈ હોય પાના પાના જ્યાંથી ભેગા કર્યા હોય ત્યાં નાખી દો, જ્યાંથી લીધા હોય નાખી દો, વાંથી લીધા હોય તો ત્યાં મૂકી દો.
હમ.
વાત પૂરી થઈ ગઈ. અહીંયા હિતાવી રાખવાની કઈ જરૂર નથી.
ના ના, ના, કોઈ વસ્તુ જરૂર નથી, બરોબર છે.
હવે શું જરૂર છે? બસ.
હવે આ વસ્તુ કોઈ પણ કાંઈ એવું થાય એટલે હું બોલાવું એટલે તાત્કાલિક હાજર થવાનું,
હો, મેં તમને મારો નંબર દઈ દઉં છું.
બરોબર. હા
તમારે તમે કીધું એને અડવાનું નહીં તમારે.
હા, કાંઈ નહીં, જ્યાં અનામત હોય એ રીતે.
નહીં સાંભળો, તમે કયો અમે હું આખા 35 વર્ષથી આ જ કામ કરું છું.
હા,
તમારે અડવાનું નહીં. મારે એમાં ફિંગર હોય ને હાથના, એ અમારે આવી જાય એટલે પકડાઈ જાય છે વ્યક્તિ.
હાથને આવી જાય, આવી જાય. હા હા હા,
એટલે અમારે એટલું જ કરવું છે કે આ વસ્તુઓ મોહનભાઈ થાવી ન જોઈએ. સમાજની અંદર ખોટે ખોટી અંધશ્રદ્ધા ફેલાવો છો, ગામની પત્તર ઠોકવા બેઠા છો.
ઓલા ઓલા લઈ લો,
હાલો લઈ લ્યો તમે.
તગારું લાવી દો.
તમે ઉપાડો, તમે ઉપાડો.
લઈ લો બધા, નાખી દો. અમે તમારા હાથે નાખી દો.
વાહ, ઓલ
હા, નથી કરાવતા.
તગારું લાવો કીધું, ભાઈને કીધું.
જે કરવાનું છે કામ કરતા નથી. રોનક આવી જોઈએ ઘરમાં, એ કરો.
છોકરો કેમ ગયો?
એટલે તગારું લાવીને કીધું.
લઈ લો બધા પૈસા લઈ લો, પાવડો લઈ લો, તગારો લઈ લો, નાખો. ખોટા ખોટા પાણા નીકળે, ચણતર કરવું છે ને આ કરવું છે. કેમ કીધું?
મોહન
હા ભાઈ,
ઠીક છે,
લઈ લે, પાણી લઈ લે, નાખી દે. હાલો
એ નાખે.
લઈ લે, નાખી દે, એને જાવ.
તમને ફુવા કેમ છે? તમે ભુવા સાંભળો.
અચ્છા, ફુવા છે, ફુવા. અરે ભાઈ, અરે ભાઈ, ભાઈ માફ કરજો ગોવિંદભાઈ, મને
ના,
કોણે કાપી?
હવે તો અટાણે ગમે વાત કરી ને એ બધું ખોટું. આ જે કીધું એ આપણે હાથ કે આ તમે આવું કર્યું છે, આવું કર્યું, હવે કાંઈ વસ્તુ બને ને એટલે 80 મિનિટ ફોન કર્યો, 80 મિનિટ હાજર થવાનું, એ વસ્તુ નાની પડી બરોબર છે.
તો લોકો એનું સમજુ સ્વીકારી લે કે ભાઈ મને કાનમાં
કોઈ આવું.
હવે નથી ને પાણા.
મોહનભાઈ સામંતભાઈ ખેતરિયા, ગામ Tramboda, તાલુકો Chotila, જિલ્લો સુરેન્દ્રનગર. હવે પણ આ વસ્તુ કોઈ કાંઈ બનશે નહીં, અને બનશે તો અમે તમને જાણ કરીશું.
અફવા પેલા માફી માંગુ છું.
અને આ બધા વચ્ચે હું માફી માંગુ માફી માંગુ છું.
આ સામું જોવો, આ જોવો.
લ્યો.
શું તમારું નામ દાદા?
મોહનભાઈ સામંતભાઈ ખેતરિયા.
શું આ બનતું તમારા ઘરમાં?
ઘરમાં તો હવે પથ્થર પડતા હતા, હવે તો એ નક્કી જ ન થાય કે પથ્થર ક્યાંથી આવતા.
કોઈ જોયું તું તમારા સિવાય?
મારી સિવાય કોઈ હતું જ નહીં અહીં.
હા એમ.
લ્યો,
આવું કરવાનું કારણ શું?
એ હું નાખી દઉં.
આ અમારી સામું જોવો, આવું કરવાનું કારણ?
કરવાનું કારણ તો હવે તમે જો કહો કે ભાઈ આ વસ્તુ હવે કોઈથી થાય છે નહીં, કાંઈ વસ્તુ થાય છે ત્યારે અમે તમને પહેલા જાણ કરીશું. લ્યો.
આ તમે ખોટું કર્યું છે એવું તમને લાગે છે?
હા હા, લ્યો.
આ ખોટું કર્યું છે શું લાગે છે તમને?
હવે તો આ તમે કીધું એ ફાઇનલ છે કે ભાઈ તમે આવું શું કરો છો, આગળ આગળ આપો, સમાજને આગળ લઈ જવાનો છે, પાછળ નથી રાખવાનો.
તમે સમાજમાં અંધશ્રદ્ધા આ બાબતે ફેલાવો છો એ નક્કી ને?
હા. હા, પેલા.
સમાજમાં અંધશ્રદ્ધા, બરાબર, આને લીધે અંધશ્રદ્ધા ફેલાય.
નહીં.
હવે આવું કરશો નહીં ને ભાઈ બીજી વાર?
નહીં.
બસ, ચાલો.
બરાબર ભાઈ, હવે હકીકત રાખો.
બરોબર. અને એના લીધે હું હાથ વખત.
બસ તો લાગુ. Tramboda ગામના મોહનભાઈ ખેતરિયાના ઘરે પથ્થર પડવાની ઘટના સંપૂર્ણ બોગસ, બેબુનિયાદ, અવાસ્તવિક અને લોકોને ગુમરાહ સમાન અને લોકોને માનસિક ઈજા સમાન સાબિત થઈ છે. માનવીય કૃત્ય હતું, ધાર્મિક સ્થાન બનાવવાનું ગતકડું હતું, લોકો પાસે ફંડફાળા ભેગા કરવાનો નિમ્ન પ્રયાસ હતો, જેને vigyan jatha વખોડે છે. આ પથ્થર બધા જે 27 પથ્થર હતા એ કુવાના અને આજુબાજુ વિસ્તારના જ છે તેવું પ્રથમ દ્રષ્ટિએ લાગ્યું છે અને સાબિતી પણ મળી ગઈ છે. તે મોહનભાઈએ પોતે જાતે એના ભાઈએ આ પથ્થર બધા ફેંકી દીધા છે. આ કોઈ ચમત્કારિક પથ્થર નહોતા, માત્ર લોકોને ઉલ્લુ બનાવવાના પથ્થર હતા. એટલે મોહનભાઈએ સ્વીકારી લોકોની માફી માગી છે. અફવા ફેલાવો એ ગુનો છે, તેમને પણ ખબર છે. સમાજને આગળ લઈ જવાનો છે, પાછળ લઈ જવાનો નથી, એ પણ એને ખબર છે. અને આજે બધાની હાજરીની અંદર કબૂલાત આપીને માફી માગી લીધી છે. vigyan jatha એકવાર સુધરવાની તક આપે છે. આવા કોઈ પણ લેભાગુ હોય અને આવા પથ્થર પડવાની ઘટના કે તે બોગસ છે, એવો કોઈ ચમત્કાર નથી. એના ઘરના નરિયા તૂટેલા છે, એ ફેરફાર નથી થતા અને પથ્થર પડે ધાર્મિક સ્થાનના ઓઠા હેઠળ આવા ગતકડા કરે છે ફંડ પાડવા માટે, vigyan jatha વખોડે છે. આ બધા લોકોને અપીલ કરવામાં આવે છે, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ વ્યક્તિમાં આવા પથ્થર ફેંકવા, કોઈના ઘા થવા, આ બધું માનવીય કૃત્ય સાબિત થયું છે. એક પણ સાચું સાબિત થયું નથી. કોરોના વખતે આવા પથ્થર પડતા હતા, ક્યાં ખોવાઈ ગયા હતા બધા? આવી ખોટી વાતો ઉપજાવી કાઢીને લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવાનું માનસિક દરિદ્ર માનસિકતા છે અને એમાંથી બહાર આવવા vigyan jatha સુધરવાની તક આપી અને એકવાર એને જવા દેવામાં આવ્યા છે. એક મિનિટ ઉભા રહ્યો બાબુ.